જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા 8 વાગ્યા હા કા ફૂઈ?
8 થઈ ગયા.
8 વાગ્યા. મેં હંજવારિયું ફરિયાન વાયરા. પછી ફૂઈએ મને વઘારિયાના રોટલા વઘારિયા કરવા હતા સાહીવાળા. તે રોટલા સોરી દીધા, લહણ ફોલી દીધું, લહણ ખાંડી દીધું, ડુંગળી મોરી દીધી, બધું તૈયાર કરી દીધું. મેં ફરિયાન બધું વારીને રોટલા વઘાર નાખ્યા. નીતિનને છે ને કોઈના વઘારા છે ને રોટલા ન ભાવે, એટલે મેં કીધું લાવજો ફોઈ, હું વઘારી નાખીશ. બરોબર ફૂઈ? હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ કરજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હૌદાયરા બધા મજામાં ને? અમે જો દેવડી મૂકીને વહી ગઈ એટલે 8 વાગે મારી ફૂઈ દીકરી ઉઠ્યું.
હા, 8 વાગે ક્યાં ઉઠ્યું?
8 થયા હતા, 7:45 થયા હોય બહુ બહુ તો.
7:30 થયા તા.
ઓય 7:30 થયા હે. બાપુ રાડ્યું નાખતા હતા, બે હુતી હોય કે મારે સા પીવો હોય કે બાપુ કે હું કહું, દેવડી હોય તો સાઈ કરી દે બાપા, અમને હોરવતું નથી, વેલી વહી આવે તો સારું. હવે ગોંડલ ગઈ.
હા, ગોંડલ.
સીતા ગોંડલ ગઈ બીન હવે. હા, સારું લે.
હવે ફૂઈ જો અટાણે મેં રોટલા કરવા વર્ગી ગયા.
બીબી નાખવા.
કરી નાખવા ફૂઈ?
હા, કરી જ નાખવા. જો તમે દેવી નથી, શું તો વાણિયા માટે વેઠ આવી બાપા. એના જેવા રોટલા ન આવે આપણે. દેવી જેવા તા ન જ આવડે ને બાપા.
હા બાપા, તમે અહીંયા જ રહી રહીને ગયા.
ભલે ને રહી રહીને ગયા, કે દિન મૂકી દીધા રોટલા તમે તા. 7 વર્ષ થયા, સુલાનું નથી કરતી.
દિવ્યા કરે?
હમ. દિવ્યા કરતી હોય. જો હવે તો મારે બીન વયું આવો.
બસ.
પરમ દી વહી આવે. હા, સોમવાર વહી જાવ.
કપિલ કાયમ જોવે વિડીયો, કમેન્ટ કરે. કયો? કપિલ કાયમ જોવે, એનો એક દી ખાલી ન જાય
અરે વાહ. એટલે ખબર પડે તને આમાં કાંઈ જડે? હું નથી જોતી કાંઈ.
હા.
ખુશીના પેટની છે. તો કપિલ જોવાય ને કે તમે કાંઈ નહીં કમેન્ટ, મને કમેન્ટ કરતા ન આવડે. હાલ.
હા.
એનો વિડીયો મલક ના જો, પણ કોમેન્ટ કરતા ન આવડે. ઓલો કીવો નામે છે, એ ભાઈને કંઈક નતું એક્સિડન્ટ થયું. એ બસ એ રોતી હતી.
ભરત આહિર?
ભરત આહિર નહીં.
તો?
ઓલો નથી ઓલો પલક ને.
હા, પલક ને ધમુ.
ધમુ નો.
હા.
એ પછી તો મને ખાવું નતું ભાવ્યું, તાર ફોન કે મેં ખાધું નથી હું કહું.
હા?
અરે એમ કહું, ધવલભાઈ ને એક્સિડન્ટ થયું. તાતા વિડીયો ગોતી ગોતી મેં હાજે માંડ વિડીયો એનો ગોત્યો.
હા.
મને જોયું ઓલો અફસોસ થતો હતો બિચારાનો.
એને
એ રોતી હતી. ભાઈની વિડીયો એને જોઉં.
રોતા હતા?
હા, રોતી હતી માં હું. હું કહું, અરે માં મને વિડીયો બિચારાનો હું થયું માત્ર માં હું કહું એને મજા થઈ જાય. ને મોટરસાયકલ તું જો ને એની ગોળી ગાડી, હાવ ગાડી એક્સિડન્ટ થઈ ગઈ ગાડીમાં.
અરે અરે.
હતી ગાડી બીજી ને મરી ગયા, મૂકી દીધી ઓલા બીજા.
જોજો અહીંયા.
ઈયો મને અફસોસ થાય છે. જોઈએ ને તે. ભરત આહિર નો જો, મલક ના વિડીયો જોઈએ.
વાહ.
ઓલો પછી રાજકોટ વાળાના જો, રાજાના એટલે બેન ભાઈ બેન જ મૂકા વીડિયો.
હા, ઈ કોણ?
ઈ કોણ કોક છે, બેન ભાઈ બે છે.
બેન ભાઈ?
હા.
હા.
ઝીણ કોકડો ભાઈ છે, ડફોકડો હોય તો.
હા, છોકરી મોટી છોકરી છે.
ઈને બહુ રૂપાર વીડિયો અસલ ના આવે.
હા હા પાકું.
ઈને વીડિયો જોઉં, મલક ના જો વીડિયો.
હા, હમણો છે.
હા હા.
હા, ઓળખું.
ઓળખું, ઝીણકો ખરખો છે, એના વીડિયો એને જો વીડિયો.
થોડોક
રાજાના વીડિયો જો. ઓલા તો હમણાં કપલ ના જ મૂકે.
કોણ?
ભરતભાઈ આહિર.
અરે, ઈને તો મેળ આવી ગયો ને.
અરે, કપલ ના જ મૂકે હો.
હગાઈ થઈ ગઈ છે?
ઈ તો કહું, કપલ ના જ મૂકે ભરત આહિર તો.
હાલી ગયું બાપા.
એની મમ્મી.
હા. જોઈ લ્યો મિત્રો, બા હાવ હાજા થઈ ગયા, એની રીતના હલચાલ ને કરે હવે. ને જરાક અવાજ ઘૂઘરો થઈ ગયો તો એ સારું થઈ ગયું. બે શબ્દ બોલીને સંભળાવો. સીતારામ કરો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા નમો નારાયણ.
સારું થઈ ગયું કયો.
સારું થઈ ગયું બેન હવે.
હવે કોઈ ઉપાધિ કરજો માં.
ઉપાધિ કરતા નહીં, કોઈ ધક્કો ખાજો માં.
હા, ખોટા સેટા સેટા થી વાવળ કાઢવાના આવો. રાજકોટ ગયા પછી સારું થયું ને બા?
હા, રાજકોટ હો.
ખ્યાલ કર્યા. હું મશીનમાં નાખી દીધા હતા કાં હતા?
હું મશીનમાં રાખી હો.
પછી શું કર્યું તમે?
સુઈ ગઈ હતી હું.
ઉઠાઈ નાખ પછી?
હમ.
યો માં. હાલો, વાંધો નહીં બા, નાસ્તો કર્યો?
હમ.
સારું લ્યો. હાલો મિત્રો, તો અટાણે વાગ્યા 10:30, 11 જેવું થયું હે. ને બાના વાવળ કાઢવા મનીષા કાકી ને સુકો કાકો આવવાના છે, હવે કઈ આવે બરોબર. ને હેને તમને એક વાત કહું, જોઈ લ્યો અમારો ભૂરો, આની નરવાઈ, આની તંદુરસ્તી ને આની ખૂબસૂરતી જોઈ લ્યો તમે. આ બધું નીતિન થકી થયું, આ નીતિને કર્યું બધું. કેટલા ફેર એન્ડ લવલીના ડબ્બા ખાલી કર્યા તો અહીંયા નરવાઈ, તંદુરસ્તી ને ખૂબસૂરતી આવી આને. ને આનું તમે બધાય પૂછ્યો કમેન્ટ કરીને કે રાજ કયો, તો સોરી મિત્રો, આનું રાજ અમે તમને નહીં કહીએ, નરવાઈનું, તંદુરસ્તીનું ને ખૂબસૂરતીનું. જોઈ લ્યો એની ઝુલ્ફે કઈ રીતના લહેરાવે હી, ગોરી ગોરી ઝુલ્ફે. જોઈ લ્યો નીતિન લહેરાવે. અહીં ઊભો ઊભો જય જોવે, જય કઈને પૂછે કે મને તો કે કે તમે ટ્રાય મારી કે. વાહ ભૂરા, તારી મોજ વાહ.
હાલ, કારો પડી ગયા તડકે.
હાલ, કારો પડી જાય તડકે, હાલ. સાંયે જ રહેવાનું, તડકે ક્યાંય નહીં જવાનું. એક ડિઝાઇન મારી આમાં મોઢામાં, ઓલી હેરસ્ટાઈલ કરી વન સાઈડ. ક્યાં છે? જો આ રહી એક આ વન સાઈડ ડિઝાઇન મારી આપણે મશીનેથી. આવું બધું છે મિત્રો. હાલો તો મારે છે ને ડુંગળી ને બટેટાનું શાક નાખવું. ફૂઈએ પાંચ રોટલા તો કરી નાખ્યા, પણ રોટલા કરવા જો મનીષા કાકીને આવવાના છે ને ખબર નહોતા અમને, એટલે રોટલા કરવા જો હે. ડુંગળી બટેટાને મોરા તો તૈયાર હતા, પણ મારે વીડિયો બનાવવો હતો ને, પછી હું મૂકીને વહી ગઈ એમને એમ. જોઈ લ્યો, તેલ મૂકલ તૈયાર છે, તો હાલો હું શાક વઘારી નાખું. હાલો તો આપણે રીંગણા બટેટાનું શાક નાખી દીધું. આપણા મહેમાને પૂગી ગયા. મેં તમને કીધું ને કે મનીષા કાકી ને સુકો કાકો આવે.
નીતિન, દૂધના કેન્યા માથે પગ ન રખાય. રખાય શું કાકા?
ન રોકાય દૂધના કેનિયા.
<laughs> મનીષા કાકી, બે વાતો તો કરો.
હાલો મિત્રો, નમો નારાયણ. કેમ છે બધા? મજામાં ને? અમે પાછા જો મારા સાસુ મજા નહોતી, વાવડ કાઢવા આવ્યા.
હા, કાલ રાજકોટ લઈ ગયા હતા.
કાલે રાજકોટ લઈ ગયા હતા ને, એટલે આમ કઈ વાવડ કાઢી આવીએ, શું છે, શું કીધું ડોક્ટરે, શું નહીં.
100%
તો સારું.
મારી માની હું કમી બધાને બહુ મહેસૂસ થાય. તમે એક બે વાતો કરો તો સારું ને એમ. મારી માં બે દી થયા વિડીયામાં નથી આવતી. હા, કાલ રાજકોટ ગયા હતા અને કાલ ગોંડલ. હા, જાવતા રહે. હાલો, સા પાણી પીવરાવ દઈએ હવે. હા, ડોહિલા પાસે જાવ પછી. હાલો તો વાગ્યા 5. અમે ખાઈ ખાઈ પી પીને બપોરે બધા લાંબો વાહો કરી ગયા હતા. ફટાણે બજાય જો ઉઠા, કલાક દોઢ કલાક જેવું થયું ને મનીષા કાકીની હિસકે તો સુકા કાકા જો ઘુમરા મારે, એને ક્યાંય હક નથી થતું, ઘુમરા જ માર્યા રાખે. આમ બધા હુતા હતા, મારી માએ સરપ્રાઈઝ દીધું ઓશિતાનું, ઈ આવી ગઈ, જોઈ લ્યો, લુગડા ધોવા વરગાડ દીધી. મારી પાસે લુગડા ધોવે, મારા પપ્પા પાણી ભરી દે કે લાવી કે મારી લાડકવાઈ બાઈ ને કેવું પાણી ભરતા.
મારી જ વાટ જોતા હતા ને બધા.
હા, મળે તારી જો, તારા સિવાય લુગડા ઉજરા ન કરે કોઈ હરખા. હા, હારો ઈની તો વાતો નહીં ડુકે. આમ જોઈ લ્યો, આ બેન ભાઈ બે બેઠા આઈ.
મારી દેવડી લેતા.
હું બનાવો?
છે ને ઢોકળા બનાવવાથી જો આ જો ધાણા સુધાર્યા.
મરચા તો જો દીખા.
ને લોહણ સુધાર્યું.
તીખી જ ખાવાની મજા આવે.
ને મરચાં.
વાહ.
ખાટિયા ઢોકળા બનાવવા.
પાછું બાના હારું થઈ ગયું તે અડપમાં છે બધાય.
હજી તો મહેમાન આવે.
હા, હજી જયેશ કાકા અને મણિમાન આવે.
તો મહેશ આવ્યો તો.
હાલો, આપણો બા પાસે જઈએ. બા, કેમ છે? હાવ રેડી? શાબાશ, અડપમાં આવી ગયા હો. જરાક હાલચાલ કર્યા રાખજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. જો હું લુગડા ધોતી હતી ને તો એ મને કૃષ્ણએ ભૂલવી દીધી હતી સીતારામ કરતા. હું 3 વાગે પૂગી આવીને પેલા બાના વાવળ કાઢ્યા, પછી મેં બપોરા કર્યા, બપોરા કરીને પછી હું નાવા ગઈ, નાઈ આવીને જો એટલા લુગડા મેં ધોયા આવીને. ને હવે આમ સૈણા ફોલી એટલે કૃષ્ણા હુકવતી ગઈ, હું ધોતી ગઈ.
કૃષ્ણનું તો નામ લે.
હવે અમે સૈણા છે ને ફોલીએ, સૈણાનું શાક બનાવવું, લીલા સૈણાનું. મણિકાકી ને આવ્યા.
હવે ઘેર જઈએ.
રોકાઈ જાવ.
જયેશભાઈ આવ્યા.
બધા દાયરાને હવે અમે જઈએ.
આમાં સુકોભાઈ ની જાય, મનીષા ને મણિમાની રોકાવાના હે.
મહેમાન હાટે મહેમાન દેતા મહેમાન દેતા જાય જો ડાય મિત્રો બધા.
મહેમાન હાટે મહેમાન.
આઈજો.
એ આઈજો ભાઈ હો.
કુંવારી કન્યા હોય તો ધ્યાનમાં રાખજો, આપણે ઝરી ભરેલા સાફા તૈયાર જ છે. ઝરી ભરેલા સાફા ને જોટાડી બંદૂક.
હા, ઝરી ભરેલા સાફા.
આઈજો ને કહીએ.
બાપા ઈ તો જૂનું
અમાર બા જો હુતા હાય પવનમાં, અટાણ લઈ આવ્યા ઘડીક વાર કે આય લબાવો.
જરી ભરેલા સાફા રે.
ઘરમાં ને ઘરમાં હેતી.
કોકી વાત જરી ભરેલા સાફા રે, મારા વીરની કેવી પછી હું કે કઈક રીંગણા ભરેલા એમ કે નતું
જોટાડી બંધુ.
તરવાલી ત્રણ.
ભરેલા રીંગણા રે. તો ઓલો વળી કે ભરેલા રીંગણા ન કે ભરેલા મરસા રે.
એવા દાંત કાઢતા હોય. આઈજો આઈજો. લીલા ચણાનું શાક કરી ક્યાં મણીમાં?
હા.
ઓલા છે કાબુલી ચણા.
આ મોટા છે ને બહુ રૂપા.
હા, વાઢે પાછો એમ કે વાટ પડી ગયો ને હવે કા બહુ ને વાટ પડી ગયો, બધા વાટી લીધા, હવે ઓલા કરે ઘલા.
હોય બસ ને.
નીતિન જરીક ફોલવા લાગી ને આ તો ખા ખા લે. ફોલવા લાગી ને થોડાક આ ઝીણું કામ ઘડીકમાં ન ડૂકે.
તોય થઈ જાય બાપા ટાણું આપણે.
હું આ જોતા ખરા તો.
ફટાક્યા ફૂટે.
ફટે ગયા ફટે. હા, એ અમુક અમુક કાસા હોય ને.